નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 5ના ગણિત વિષયના જે બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. dhoran 5ના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. શરૂઆત કરીએ dhoran 5ના ગણિત વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપર સાથે. પ્રશ્ન 1, નીચે આપેલા નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 5. અહીં નકશાના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. નંબર 1, બારણાથી પ્રવેશ કરતા નોટિસ બોર્ડ કઈ બાજુએ છે? તો કે બારણાથી પ્રવેશ કરતા નોટિસ બોર્ડ પૂર્વ બાજુએ છે. નંબર 2, વર્ગખંડની કઈ દિશાની દિવાલ પર પ્રોજેક્ટર છે? તો વર્ગખંડની દક્ષિણ દિશાની દિવાલ પર પ્રોજેક્ટર છે. નંબર 3, પાટલી બીની ઉત્તર તરફ કઈ પાટલી આવેલી છે? પાટલી બીની ઉત્તર તરફ પાટલી એ આવેલી છે. નંબર 4, નોટિસ બોર્ડ વર્ગખંડની કઈ દિશાની દિવાલ પર આવેલું છે? નોટિસ બોર્ડ વર્ગખંડની પૂર્વ દિશાની દિવાલ પર આવેલું છે. નંબર 5, પ્રોજેક્ટરની સામે ઊભેલ વિદ્યાર્થીની કઈ બાજુએ કબાટ 1 આવેલું છે? પ્રોજેક્ટરની સામે ઊભેલ વિદ્યાર્થીની ડાબી બાજુએ કબાટ 1 આવેલું છે. પ્રશ્ન 2, નીચે આપેલ ખુલ્લી જાળીને તેના ઘન ખોખા સાથે જોડો. તેમનો જવાબ, તેના ગુણ છે 4. તો જોઈએ, નંબર 1ને આપણે જોડીશું ડ સાથે, ત્યાર પછી નંબર 2ને ક સાથે, નંબર 3ને બ સાથે અને નંબર 4ને અ સાથે. પ્રશ્ન 3, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. નંબર 1, 34ના છેદમાં 100 એટલે 0.34. નંબર 2, 0.35 બરાબર તો 35ના છેદમાં 100. નંબર 3, 0.3 બરાબર 3ના છેદમાં 10. નંબર 4, 3ના છેદમાં 10 બરાબર 0.3. નંબર 5, 13ના છેદમાં 100 એટલે 0.13. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને કોલ કરી શકો છો. એ નંબર આપેલો છે 7046222254 એ નંબર ઉપર. પ્રશ્ન 4, પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 3. નંબર 1, 4 મીટર 25 સેમીને મીટરમાં દર્શાવો, 4.25 મીટર. નંબર 2, 8000 મિલીલીટર બરાબર કેટલા લીટર? તો 8 લીટર. નંબર 3, 99 પૈસા બરાબર કેટલા રૂપિયા થાય? તો 0.99 રૂપિયા. પ્રશ્ન 5, દાખલા ગણો ગમે તે 4, જેમના ગુણ 8. નંબર 1, લંબચોરસ પ્લોટની લંબાઈ 32 મીટર અને પહોળાઈ 18 મીટર છે, તો તે પ્લોટની પરિમિતિ શોધો. તો લંબચોરસ પ્લોટની પરિમિતિ બરાબર 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, 2 ગુણ્યા 32 વત્તા 18 એટલે 50, 2 ગુણ્યા 50 એટલે 100 મીટર. નંબર 2, એક ચોરસ ખેતરની લંબાઈ 42 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. અહીં આપેલું છે ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ, 42 ગુણ્યા 42 એટલે 1764 ચોરસ મીટર.
ત્યાર પછી નંબર 3, એક ચોરસ ક્ષેત્રફળ 100 ચોરસ સેમી છે, તો તે ચોરસની બાજુનું માપ શોધો. અહીં તમને આપેલો છે જવાબ, તો કે 10 ચોરસ સેમી થશે. નંબર 4, એક ચોરસ બગીચાની ફરતે વાડની લંબાઈ 32 મીટર છે, તો તે બગીચાની એક બાજુની લંબાઈ કેટલી થાય? તો કે 8 મીટર થશે. નંબર 5, એક ચેસ બોર્ડની પરિમિતિ 48 સેમી છે, તો તેનું ક્ષેત્રફળ શોધો, તો આવશે 144 ચોરસ સેમી. પ્રશ્ન 6, નીચે આપેલ કોષ્ટકમાં 200 વિદ્યાર્થીઓની સૌથી મનપસંદ વાનગીની વિગત આપેલી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 5. નંબર 1, ચારેય ફળ વેચનારનો કુલ વકરો કેટલો થાય? તો કે 2120. નંબર 2, રાહુલભાઈનો 2 દિવસનો વકરો કેટલા રૂપિયા થાય? 1600 રૂપિયા. નંબર 3, કોનો વકરો સૌથી વધુ છે? રાહુલભાઈનો વકરો સૌથી વધુ છે. નંબર 4, પ્રવીણભાઈનો વકરો હિરલભાઈના વકરા કરતાં કેટલા રૂપિયા ઓછો છે? તો કે 80 રૂપિયા ઓછો છે. નંબર 5, અંકિતભાઈનો 30 દિવસનો વકરો કેટલો થાય? તો 10,200 રૂપિયા. પ્રશ્ન 7, નીચેના દાખલા ગણો, જેમના ગુણ 6. નંબર 1, એક વેપારી પાસે 3870 નારંગી છે. એક બોક્સમાં 15 નારંગી ભરતા કેટલા બોક્સ ભરી શકાશે? તો અહીં આવશે 258 બોક્સ. નંબર 2, એક રાહત સમિતિમાં 4865 સભ્યો છે, તો દરેક સભ્ય ફાળામાં 84 રૂપિયા આપ્યા, તો કુલ કેટલા રૂપિયા એકઠા થયા હોય? તો કે 4,08,660 રૂપિયા. નંબર 3, એક શાળામાં દાન પેટ રૂપિયા 3452 આપ્યા, તો 32 બાળકોને સરખે ભાગે વહેંચતા દરેક બાળકના ભાગે કેટલા રૂપિયા આવે અને કેટલા રૂપિયા બાકી વધે? તો 107 રૂપિયા આવશે અને 28 રૂપિયા બાકી રહે. પ્રશ્ન 8, દૂધના એક પાઉચમાં 500 મિલી દૂધ છે, તો 5 લીટર દૂધ ખરીદવા આવા કેટલા પાઉચ લેવા પડે? તો અહીં ગણતરી આપેલી છે, તો અહીં આપણે 10 પાઉચ લેવા પડશે. નંબર 2, જો દક્ષ આવા 5 પાઉચ ખરીદે તો કુલ કેટલા રૂપિયા દૂધ થાય? તો કે 2500 મિલીલીટર દૂધ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.